એટલે અહીંયા આખા ઘરમાં હાડી હાડી. શું છે હાડીનું?
સુધી પાડીશ તમને આગળ ધંધે લગાવવાના. ચાલો
જો
પડી તો વાગ્યું છે.
હા બળી છે. આ બધું વગાડી હારે, બધું હારે જ થાય અમારે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવી ગયા છે આપણે નવો બ્લોગ લઈને. સવારના પોરમાં તો ઉઠી ગયા છે અને નાહી ધોઈ નાખ્યા છે. અમારી મમ્મી તો સાઈઝ કરે છે. અમે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સાઈઝ બનાવે છે. મંકુ તો ખાવણા લઈ. હલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે નાસ્તો પાણી કરી લેવી. હાલો તો શાક ભાખરી રેડી છે, હાલો નાસ્તો કરી લેવી. હાલો તમે બધા નાસ્તો કરવા. અને જો મેં વાળ કપાઈ નાખ્યા છે, એ તમે જોયા છે. કાંઈ હાલો ચા ભાખરી ખાઈ લેવી. નાસ્તો પાણી તો કરી લીધો છે. હવે હું આવી ગયો છું બહાર. જો અત્યારના પોરમાં આઠ વાગ્યામાં તડકો કેટલો છે. કપડા બપડા તો બધું ધોવાઈ ગયું છે. અમારા મમ્મી તો પંખો સાફ કરે છે, ખુરશી સાફ કરે છે. પંખો સાફ થઈ ગયો. અહીંયા તો કેમ જા કચરા પોતા કામવાલી ભાઈ. ચાલો એ લોકો કરશે કામ એ ઘરનું, આપણે જઈએ કામે. ચાલો કામેથી આવીને પછી મળશું. હા જી મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘરે અને આઠ હવા આઠ નહીં હવા આઠ થયા છે. તો દાંત કાઢે છે અમુક અમુક માણસો અહીંથી. બ્લોગ ઉતારું એટલે મિલનભાઈ બે જણા ટીટ ટીટ કોણ કરે પેલા હું જોઈ લઉં. ગેલેરીમાં આવ્યો ઓલા ભાઈ ક્યાંનો ટીટ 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 જ કરે છે. ફોર વ્હીલ અહીંયા આવે હાલે એમ નથી ને તોય હાકે છે. બોલો હાલો જમવાનું હું છે પૂછી લેવી. એક અહીંયા અહીંયા ટીવી ચાલુ છે. જમવાનું છે?
કઢી ખીચડી.
ચાલો કઢી ખીચડી છે. ખીચડી કઢી ક્યાં?
હા ભાઈ, તપેલામાં ઢાંકેલી હોય તમને ગરમા ગરમ ભાવે છે.
ચાલો ખીચડી ને કઢી છે. ખીચડી જ કઢી ખાવાની છે. જમી લઈએ. આમ તો હાડીઓ તો તમે ઢગલા મોઢે પડી જાય.
કે આપણે તમને ધંધે લગાવવાના છે.
હા મિત્રો, તો હાલો હવે જમી લેવી. હાલો તમે બધા જમવા. તો કઢી આવી ગઈ. હાલો બધા કઢી ખાવા. <laughs>
કોને કઢી ભાવે છે?
કા
કોને કઢી ભાવે?
મને
તમને કોઈને ભાવે છે કઢી? તો કમેન્ટ કરજો, જેને ભાવતી હોય ને એને. મને નથી બહુ કઢી ભાવતી, મને ભાવે ને તો એટલું.
થોડી કે ખા એમ કરીને કેટલી ખાઈ જાય હમણાં. કાંઈ હાલો કન્ટિન્યુ જમી લેવી. જમવા બે ગયા છે તમે જો, બધા જમવા બે ગયા છે. સિઝનની પેલી કેરી આવી ગઈ છે. લાવો પેલા કેરી આપણે સાખી લેવી. હાલો ઝડપથી આપો.
શાકશો નહીં તમે ખાય હો લાડ બધી.
હા
શાકશો નહીં લાડ બધી ખાય હો.
હાલો કેરી આવી ગઈ. જો અત્યારે બે ત્રણ જ વધી છે. બે દિવસ ખાવી છે. બે દિવસ કાંઈ બ્લોગ નથી બનાવતા એટલે સાખી લઈ જાય. સારી છે પણ એટલી બધી નહીં, હજી ટેસ્ટ નથી આવતો. સિઝન આવી છે પણ પૂરેપૂરી નહીં.
હા,
કાંઈ નહીં હાલો ખીચડીને કઢીને બધું આમ તો મૂકી દીધું.
આંબી જાય તમને
ખાલી કઢી છે, ખીચડી ત્યાં પડી છે. હાલો જમી લઈએ, જમીને પછી મળીએ. હાલો મિત્રો જમી લીધું છે અને જમીને અમે આવી ગયા છે કામ ધંધે લાગવા. કામ ધંધો તમને ખબર અમારો શું છે એ તમને દેખાડું. તો હાડીની માર્કેટ છે હો અમારે ઘરમાં. તો એટલે આખું ઘર એક હજી બહાર આટા મારતું છે, એ તો ખાઈને બહાર ભાગી જાય. તો એટલે અહીંયા આખા ઘરમાં હાડી હાડી. શું છે હાડીનું?
સુધી પાડીશ તમને આગળ ધંધે લગાવવાના. ચાલો
નહીં ધંધે લાગે આ નહીં. એની ભાઈ
રવિવારે બધી વેચી નાખી.
પછી લેસી નાખી. હાડી વાળા શેઠ આવશે ને તરત કે મારી હાડી ક્યાં છે? ખબર છે ને, એક એક હાડી ખાલી ખોવાઈ જતી ગાંગા થઈ જાય બધા, આખું ઘર ગાંગું થઈ જાય.
ઈ એમ નો ઈ નો કે કે હાડી ઓછી છે એમ કોઈ દી નો કે.
હાડી ક્યાં છે એ કે નહીં, પણ આપણે તો આપણે એટલે હાડી ગોતવી તો પડે તમ તારે.
ગોતવા આવે હોય તમને
એ વાત ભલે કોઈ એને ખબર નથી, અડધી વાત ખબર છે.
પૂછવા આવે તમારે ત્યાં કેટલી ગાડી પડી છે.
હા એમ ભાઈ પૂછવા આવે કેટલી હાડી તમારે ત્યાં પડી છે, શું છે એમ બધું. ચાલો હવે કાંઈ નહીં, હાડીઓ નોખી પાડવાની છે. હાડીઓ નોખી પડાવી દેવી આને. બધી અલગ અલગ છે જો, આમ કેટલી કલરની છે, આ બધી અલગ અલગ કરવાની છે.
કેટલી સાડી છે આમ જુઓ.
એક બંડલમાં ચાર ચાર.
અને આ મોટી હાડી અહીંયા. મંકુને એક ફાયદો થાય કે જવાનું હોય બહાર તો હાડી પહેરીને વ્યૂ જવાય. હું તને કહું પણ એ પણ પહેરે નહીં.
આવી
હાડી પહેરીને શું કરે? બધું મેચિંગ જોઈએ કા? બોલશો બે શબ્દ
આવી કોઈ સાટી ટુહા જેવી પહેરે?
તો એ આમ નામ આવતી છે અહીંયા.
એ ન્યા બીજા પહેરે, આપણે ન પહેરે.
હા પણ એ બધું આ પોલિશ બોલિશ થાય ને હાડી મસ્ત થઈ જતી હોય. અમારે ઘરે જ માર્કેટ છે. એ કોઈને હાડી લેવી કહેજો, કમેન્ટ કરી નાખો. કાંઈ ગાલો <laughs> કન્ટિન્યુ ચાલો, આપણે સાડીનું કામ કરીએ. તો સાડી હોકેલાઈ ગઈ છે, તો સાડી મૂકી દીધી છે અને હવે જાય છે બહાર હાલવા. તો તૈયાર થઈ ગયા છે, આમ ત્રણ જ આવી છે. મિત્રો, હાલીને હવે થાકી ગયા છે તો બે ગયા છે. એક દોઢ કિલોમીટર આવેલા છો. એક વાર આમ ગયા, તો આમ સીધા ઓલા પણ બોર્ડે, ને એક વાર આમ ગયા ના બે ગયા. તો એક આયા, મારે મમ્મી આયા અને હું આયા, બે ગયા છે. અને વાહન અત્યારે આવે છે, વાંધો નહીં આવે.
વાંધો આવશે.
વાંધો આવ્યો છે પગમાં, મને વાગી ગયું છે, મને ખબર નથી. મને અત્યારે ખબર પડે કે મને વાગ્યું છે. જો આયા, જો અયો કપડા મેચિંગ હો અમારે, કપડા મેચિંગ. એને વાગ્યું દેખાડ તો.
હું બળી તો વાગ્યું છે.
હા, બળી છે. આ બધું વગાડી હારે, બધું હારે જ થાય અમારે. હું મમ્મી, તમે બે શબ્દ બોલશો? બોલો બે શબ્દ, હાલો.
શું બોલું?
એટલે હું અહીંયા ને ઈ જ હોય, હું બોલે હું આ એને કઈ યાદ ન હોય મારી ઘોડે. હું ક્યારે હું બોલતો મને ન ખબર હોય. મંકુ બોલજો ભાઈ.
હું છે ને એ ફોન ચિરાગ આમ વિડીયો ઉતારે છે ને તો ફોન નું ધ્યાન રાખું, કોઈ લઈને વયા ન જાય ને.
રોજ એક નો એક નો હાલે.
બસ આવે.
આ મિત્રો રોજ એક નો એક બોલે છે. અને વાહન હરી બસો આવે તો ગઈ ને વાહન. હાલો મિત્રો, તો આવી જશે ઘરે. વાગ્યા છે અગિયારમાં પાંચ ની વાર છે. વાહ, મેળા પાણી પીવા, તરસ લાગી છે. હાલી હાલીને થાકી ગયા, પાણી પી લેવી. નાલો આમાં દ્રાક્ષ ને એવું પડ્યું છે, થોડુંક નિપટાઈ લેવી પાણી પી પછી. પાણી પીને જો અમારા મમ્મી ખામણા શીખું
સારા છે.
ખારા છે. ચાલો હવે ચીકુ ને દ્રાક્ષ બે ખાઈ લેવી. દ્રાક્ષ ખાઈ લીધી, ચીકુ ખાઈ લીધા અને વિડીયો થઈ ગયો છે હવે લાંબો. હવે લાંબો કરવો નથી ને હવા અગિયાર થઈ ગયા છે, તો હવે હુઈ જાવી. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયો સાથે. ચાલો કે ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.